હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. આવી ગયા છે પડામાં, શેરડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. બોલેરો ભરાઈ ગયો છે વાળની હારો હાર, ને આમાં થોડીક કાપેલી છે. તો બિના રહેજો વિડીયોમાં, તમને આગળ બતાવતો રહીશ. એ આપણે શેરડીનું કામકાજ અત્યારે ચાલુ છે. હમ આપણે ભાઈ ભરવા ભરવા વર્ગી ગયા છે. પોણી ગાડી ભરાઈ ગઈ છે અને આમ શેરડી છે મસ્ત એવી ઓર્ગેનિક શેરડી છે. તો બન્યા રહેજો. ઓર્ગેનિક શેરડી આપણે વેચવાનું કામકાજ ચાલુ છે અત્યારે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. મિત્રો, બોલેરો ભરાઈ ગયો છે, બતાવી દઉં તમને. અત્યારે બોલેરાના હવે નાળા બંધાય છે ને આમ કંઈક શેરડી છે, જોઈ લ્યો. હવે આપણે બોલેરો ભરાઈ ગયો છે અને હવે આપણે ટ્રેક્ટર ભરવાનું બાકી છે. તો હમણાં બોલેરો નીકળે પછી આગળ મળીએ. અર્જનભાઈનો બોલેરો ભરાઈ ગયો છે, નંબર પ્લેટ દેખાતી નથી એટલે એને કંઈ વીમા પાર્સિંગનું ટેન્શન છે નહીં. હાલો તો મળીએ આગળ. ભરાઈ ગયો છે બોલેરો ને જાય છે, નીકળી ગયો, હિસોરા મારતો જાય છે. એક નંબર શેતાન. બે ટનનો તો હવે થઈ જાય તો સાચું, કંઈ નક્કી નથી. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. હાલો મિત્રો, ચા બની ગયો છે,
અરે ભરતનું ટ્રેક્ટર બોલે નહીં આવે રિક્ષા ભરી. હા,
પીવાનું કામકાજ ચાલુ છે.
હાલો રિક્ષા એટલે ભલે પછી તારે એક જ રિક્ષા હાલે એક સેલી
અમારે અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પીવાઈ રહ્યો છે.
હા, વાંધો ભલે સેલી હોય.
બન્યા રહેજો આગળ. હવે આપણે આ રિક્ષા ભરવાની છે, આવી ગઈ છે, અને પછી આપણો ઝોંગો ભરવાનો છે, તો બન્યા રહેજો આગળ.
નહીં, રિક્ષા ભરીને ટ્રેક્ટર ભલે પછી મારે ત્રણનું ટ્રેક્ટર આવે.
આવી ગયો છે સકડો ભરવા માટે અને ભરાય છે સકડો, ભરવા વર્ગી ગયા. આજે આપણે દાદા વાહન છે નહીં, અહીંયા શેરડી કાપેલી છે આ, અને સકડો ભરવાનો ચાલુ થઈ ગયો છે. તો બના રહેજો વિડીયોમાં આગળ. ભરાઈ ગયો છે સકડો ભાઈ, હાયલો જાય ધીમે ધીમે. એ ધક્કો મારે, આને ધક્કો મારવો પડે, હાલે નહીં બહુ. ફેસિંગ ઉતરી ગયા છે. હાલો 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 હાલો, મારો ધક્કો મારો. લેતા ભરત, ધક્કો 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 ધક્કો. હવે હાલી જાય, મારો ધક્કો મારતો હાલી જાય, હાલી જાય છે. ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો. આવી ગયું છે આપણે ટ્રેક્ટર ભરાવવા માટે, લગાડે છે રિવેસ, જાય છે. હવે જોઈ લ્યો, હવે ટ્રેક્ટર ભરવાનું છે અને શેરડી આમ સામે કાપેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ભરાઈ જાય, ભરવા લગાડે પછી જઈએ. અત્યારે તો રિવેસમાં અહીંયા લગાડી દઈએ, શેરડી જ્યાં કાપેલી છે ને ત્યાં ભરવા વર્ગી ગયા છે ટ્રેક્ટર, કઠોળા ઉપર ભરાઈ ગયું છે. અહીંયા શેરડી કાપેલી છે, બપોર થઈ ગયા છે, એટલી શેરડી કાપેલી છે ને ભરવાનું છે ટ્રેક્ટર અડધું દોઢસો મણ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, બંધાઈ જાય એટલે મળીએ. બન્યા રહેજો વિડીયોમાં આગળ. આપણે ટ્રેક્ટર ભરાય છે, આપણો ઝોંગો આજ ભરવાનો છે. ભરાઈ ગયું છે ટ્રેક્ટર આપણું. હવે નાળા બાંધવાની તૈયારીમાં છે, ફૂલ ધબાકા છૂટે છે.
એક ટ્રેક્ટર આમ ભરાઈને જાય છે, એક ટ્રેક્ટર અહીંયા ભરાઈ ગયું, નાળા બંધાય. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, ગયું છે ટ્રેક્ટર આપણું, અને ધીમે ધીમે હાયલું આવે છે. હવે જો જાય છે, નાખવા જવાનું છે બાજુના ગામમાં ગલિયાવડ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. જાય છે બગડાટી બોલાવે, જોઈ લ્યો, હાયલું જાય છે ધીમે ધીમે, કઈ બહુ વાંધો આવતો નથી. હવે હાયલું જાય ધીમે ધીમે, બહુ કઈ વાંધો આવતો નથી. ટુ વ્હીલ પણ સાથે આવી ગયું છે ને નીકળી ગયું. વજન થાય બે ટન સાતસો ને એંસી કિલો. ધબાકા છૂટતા જાય. મિત્રો બના રહેજો વિડીયોમાં આગળ. આપણે ટ્રેક્ટર ભરાઈ નીકળી ગયું છે, તો હવે બીજું ટ્રેક્ટર આવે છે ભરવા, બના રહેજો. આવી ગયું છે આપણે જીગરભાઈ રાણાનું ટ્રેક્ટર, ફૂલે ફૂલ આવેલું જાય આવ. રેડી ઓકે. હલો મિત્રો, ભરવા વર્ગી ગયા છે બીજું ટ્રેક્ટર, તો જોઈ લ્યો. અહીંયા શેરડી કાપેલી છે, સામે ભરાય છે ટ્રેક્ટર ને બે જણા ભરે છે. અહીંયા એક કાપે છે, અહીં કાપેલી પડી છે, ખાલી પચામણ ભરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, ભરાઈ જાય એટલે મળીએ આગળ. અહીંયા બધા ઘાસચારાની શેરડી જ ઊભી છે, આપણે બધી કાપવાની છે, તો બન્યા રહેજો. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર અને ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું. તો એક ભરવાનું હતું, તો જોઈ લ્યો, આ એક ભરાઈ ગયું છે ટ્રેક્ટર, નાળા બાંધે છે. હવે ટન એક જેવું થઈ જાય.
અને અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર, તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો મળીએ આગળ બારોબર નીકળે ત્યારે. આવે છે ભરાય ટ્રેક્ટર, તો બન્યા રહેજો વિડીયોમાં. ભરાય નીકળી ગયું છે, તો આને ભરવાની હતી, તો જોઈ લ્યો ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હવે નીકળી ગયું આગળ, ટ્રેક્ટર ભરાઈ ગયું અને હવે જાય છે ઘેરે બધા, બપોર થઈ ગયા.
એ ના. એ ના.
તો વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઘાસચારીની શેરડીનું કટિંગ ચાલુ છે, એનો વિડીયો છે. શુદ્ધ દેશી શેરડી માટે મળો કરણભાઈ રબારી, બોરવાવ ગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ, ઘાસચારાની શેરડી માટે. તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.